તેણી તેના માતા પિતાની સંભાળ રાખે છે. હું સરકારી નોકરી શોધી રહ્યો છું. લોકો શેરીમાં લડાઈ જોઈ રહ્યા હતા. હું બેંગ્લોર જવા માટે ઉત્સુક છું. આ અને આવા વાક્યોને ઇંગ્લિશમાં કેવી રીતે કહેવા એ તમારે જાણવું હોય તો આ વિડીયોને અંત સુધી જરૂરથી જોજો. અને હા, આ બધામાં એક કોમન વર્ડ છે જે તમને તરત જ સમજાઈ જશે કે હું કયા શબ્દની વાત કરું છું. ચલો learners, welcome to Learn English with Urvi. આપણે આજનો વીડિયો ચાલુ કરી દઈએ. આપણો પહેલો શબ્દ છે લુક આફ્ટર. લુક આફ્ટર એટલે જોવું, ધ્યાન રાખવું, સંભાળ રાખવી. અહીંયા જોવું એટલે સી નહીં, જોવું એટલે ધ્યાન રાખવું, સંભાળ રાખવી. ઇંગ્લિશમાં ટેક કેર ઓફ સમબડી પણ આપણે કહી શકીએ છીએ. હવે ઇંગ્લિશ અને ગુજરાતીની સાથે સાથેના ઇંગ્લિશના બીજા સિનોનિમ્સ, બીજા અર્થ પણ જાણીએ ને આપણો જે ભાષાનો વ્યાપ છે ને એ મોટો થાય, એટલે તમારે બને એટલા વધારે શબ્દો શીખી શકાય. વાક્યમાં આપણે જોઈએ તો તેણી તેના માતા પિતાની સંભાળ રાખે છે. તેણી એટલે શી, થર્ડ પર્સન સિંગ્યુલર છે, સંભાળ રાખે છે વર્તમાન કાળ છે, એટલે આ લુક જે છે એનું થશે લુક્સ આફ્ટર. સંભાળ રાખે છે looks after. She looks after her parents, તેના માતા પિતા. She looks after her parents. મારે એક અઠવાડિયા સુધી મારા પેટની, સોરી, મારા મિત્રના પેટની સંભાળ રાખવી પડશે. એને કોઈ કે કૂતરો કે બિલાડી કઈ પાળ્યું છે, હવે આપણને પ્રાણીનું નામ નથી કેવું તો આપણે એકલું પણ વાપરી શકીએ. પેટ એટલે પાળેલું પ્રાણી. મારે એક અઠવાડિયા સુધી સંભાળ રાખવી પડશે ભવિષ્યકાળ. મારે એટલે I will have to, કારણ કે મારી પાસે કમ્પલ્શન છે, એક અઠવાડિયા સુધી મારે એ કામ કરવાનું જ છે. I will have to look after my friend's pet for a week. એક અઠવાડિયા માટે ફોર અ વીક. બીજો આપણો આજનો ફ્રેઝ છે લુક ડાઉન ઓન સમબડી, જેનો અર્થ થાય છે કોઈ વિશે નીચો અભિપ્રાય રાખવો, એટલે કે to have a low opinion of somebody. કોઈકને માટે આપણે હલકું વિચારવું કે આ સારો નથી એમ. કોઈ માટે હલકો અભિપ્રાય રાખવો એ સારું નથી, આ સાચે આ સારી વાત નથી. કોઈ માટે હલકો અભિપ્રાય રાખવો એટલે લુક ડાઉન ઓન સમબડી. અહીંયા બીજું કઈ કરતા નથી, કોઈ માટે હલકો અભિપ્રાય રાખવો, સમબડી એટલે કોઈક જ થયું. It's not good to look down on others. કોઈ માટે હલકો અભિપ્રાય રાખવો સારો નથી. It is not good. શું સારું નથી? કોઈ માટે હલકો અભિપ્રાય રાખવો. To look down on others. અથવા આપણે આને આમ પણ કહી શકીએ કે to look down on others is not good.
આગળ વધીએ તો લુક ફોર. લુક ફોર એટલે શોધવું, જેને માટે આપણે ઇંગ્લિશમાં સર્ચ એટલે કે ટુ સર્ચ પણ વાપરી શકીએ છીએ, પણ જનરલી આપણે આ સર્ચ છે ને એનો ઉપયોગ બહુ ફોર્મલી કરીએ છીએ. આપણે કોઈ વસ્તુ કે કાંઈ ગોતતા હોય તો આપણે લુક ફોર કે લુકિંગ ફોરનો જ ઉપયોગ કરીએ છીએ. હું સરકારી નોકરી શોધી રહ્યો છું. I am looking for a government job. શોધી રહ્યો છું, ક્રિયા ચાલુ છે એટલે લુકિંગ ફોર. પોલીસ ગુનેગારને શોધી રહી છે. Police is looking for the criminal. Criminal એટલે ગુનેગાર, અપરાધી. આગળ વધીએ તો look in on. Look in on એટલે કે બધું બરાબર છે કે નહીં તે તપાસવા માટે કોઈકની મુલાકાત લેવી. That is visiting in order to check if everything is all right. ગઈકાલે તે તેના બીમાર મિત્રને જોવા ગયો હતો. કોણ ગયું હતું? તે. કર્તા તે છે એટલે હી થી આપણું વાક્ય ચાલુ થશે. He looked in on his ailing friend yesterday. જોવા ગયો હતો, looked in on. કોને જોવા ગયો હતો? તેના બીમાર મિત્રને, his ailing friend. ક્યારે ગયો હતો? ગઈકાલે, yesterday. અચ્છા, હવે અહીંયા બીમાર મિત્ર માટે મેં ailing friend લીધું છે. આપણે sick પણ કહી શકીએ, પણ sick કરતા ailing છે એ બેટર ઇંગ્લિશ છે અને આપણે આપણી ઇંગ્લિશનો વ્યાપ જ વધારવાનો છે ને આમે, તો instead of sick use ailing. Smita તેના પપ્પાની ખબર કાઢવા હોસ્પિટલ ગઈ હતી. Smita looked in on her father who is in the hospital. એના પપ્પા જે હોસ્પિટલમાં છે તેની ખબર કાઢવા ગઈ હતી. આપણે આવી રીતે પણ કરી શકીએ આનું ઇંગ્લિશ, અથવા તો Smita looked in on her father in the hospital આવી રીતે પણ કરી શકીએ. Who is in the hospital ને બદલે ડાયરેક્ટ ઇન the hospital એવી રીતે પણ આપણે કરી શકીએ છીએ. નેક્સ્ટ છે લુક ઓન. લુક ઓન એટલે નિષ્ક્રિયપણે જોવું, ખાલી જોયા રાખવું, કોઈ પણ પ્રકારનો ભાગ લેવો નહીં. To be inactive while something is happening. કંઈક બની રહ્યું છે આપણે એના પર જરાય ધ્યાન ન આપીએ, નિષ્ક્રિયપણે જોયા રાખીએ, એને કહેવાય લુક ઓન. લોકો શેરીમાં લડાઈ જોઈ રહ્યા હતા. People were looking on the fight in the street. કોઈએ કોઈને એકબીજાને છોડાવવાની કે બચાવવાની કોશિશ કરી નહીં. કોઈએ તેમની દલીલમાં હસ્તક્ષેપ કરવાનો પ્રયાસ કર્યો ન હતો. તેઓ માત્ર જોઈ રહ્યા હતા. કદાચ શેરીમાં જે લડાઈ થઈ હતી એ લોકો દલીલ કરી રહ્યા હતા, તો એમાં કોઈએ પણ કોઈને બચાવવાની કોશિશ ના કરી, વચ્ચે કોઈ ના પડ્યું. Nobody tried to intervene in their argument. They just looked on. કોઈએ કોશિશ ન કરી, ફક્ત જોઈ રહ્યા. They looked on. They just looked on. એટલે જે look on છે ને એને એકલું પણ વાપરી શકાય અને આગળ આપણે બીજું કંઈક બોલ્યા છીએ એના સંદર્ભમાં પણ આપણે એને લઈ શકીએ છીએ.
પછી છે લુક આઉટ. લુક આઉટ એટલે કોઈથી સાવચેત રહેવું કે કોઈને શોધવાનો પ્રયાસ કરવો. બંને માટે આપણે લુક આઉટનો જ ઉપયોગ કરીએ છીએ. ઇંગ્લિશમાં એના માટે કહેવાય ટુ બી કેરફુલ. સાવચેત રહેવું એટલે ટુ બી કેરફુલ અને કોઈક શોધવાનો પ્રયત્ન કરવો, ટ્રાય ટુ ફાઇન્ડ સમવન. સાવચેત રહો, એક ટ્રક આવી રહી છે. Look out, there is a truck coming. સામેથી વ્હીકલ આવી રહ્યું અને આપણે આપણા ફ્રેન્ડને કેવું, એ ભાઈ, બી કેરફુલ. આપણે એમ પણ કહી શકીએ છીએ, be careful, there is a truck coming. પણ એના બદલે આપણે લુકઆઉટ નો ઉપયોગ કરીએ, that gives a better impression. દાઉદને ગોતવા માટે નોટિસ જારી કરવામાં આવી છે. ઓલરેડી નોટિસ છે જાહેર કરેલી, એને ઇંગ્લિશમાં કહેવાશે a lookout notice is issued for Dawood. નોટિસને lookout notice, a lookout notice, દાઉદને ગોતવા માટેની નોટિસ છે. A lookout notice is issued for Dawood. હવે લુકઆઉટ નોટિસ છે ને, આ તમે ઘણી બધી વખત પેપરમાં you will come across. આને ગોતવા માટેની નોટિસ જારી કરી છે, ઓને ગોતવા માટેની નોટિસ જારી કરી છે. તો અ લુકઆઉટ નોટિસ. નેક્સ્ટ છે લુક ટુ. હવે તમને ખ્યાલ આટલા ટાઈમ સુધી તો આવી જ ગયો કે આજે આપણે લુક વાળા શબ્દો શીખી રહ્યા છીએ. લુક ટુ એટલે કરવા માટે કોઈના પર આધાર રાખવો, પોતાની મેળે ન કરવું, બીજા પર ડિપેન્ડેડ રહેવું. To rely on someone to do something, dependent રહેવું, રિલાય ઓન પણ આપણે કહીએ છીએ. તેણીએ જવાબ માટે મારી તરફ જોયું પણ મને ખબર નથી કે ભાઈ જવાબ શું છે. એને તો મારી સામે જોયું હતું. She looked to me for answer but I didn't know. એને મારા ઉપર આશા રાખી હતી કે ભાઈ હું જવાબ ગોતી આપીશ, મને નથી ખબર. She looked to me for answer but I didn't know. કોઈ મદદ માટે તેની તરફ ન જોવો. ભાઈ કોઈની હેલ્પ નહીં કરે, એની સામે જોવો જ નહીં. કોઈ મદદ માટે એની તરફ ન જુઓ. Don't look to him for any help. એ કોઈને કઈ મદદ નહીં જ કરે એવું જ્યારે આપણે કોઈને કહેવું છે તો don't look to him for any help. Next છે લુક અપ. લુક અપ એટલે માહિતી શોધવી. લુક અપ, ઉપર ન જોવાનું, માહિતી ગોતવી કોઈ બુકમાંથી કે કોઈ પણ જગ્યાએથી. સર્ચ ફોર ઇન્ફોર્મેશન એને કહેવાય સર્ચ ફોર ઇન્ફોર્મેશન. જો તમને અર્થ ખબર ન હોય તો શબ્દકોશમાં જુઓ. If you don't know the meaning, look it up in the dictionary. અચ્છા, અહીંયા લુક અપમાં વચ્ચે આપણે પ્રોનાઉન નાખી શકીએ છીએ. Look up in the dictionary ના થાય, લુક it up, કારણ કે તે શબ્દને આપણે ગોતવાનો છે ને, એટલે એના માટે આપણે અહીંયા ઇટ વાપર્યું જે લુક અને અપની વચ્ચે આવે.
મેં બનાવતા પહેલા યુટ્યુબ પર તેની રેસીપી જોઈ હતી. કોઈક વાનગી બનાવી છે ને હું કોઈકને કહી રહી છું. I looked up its recipe on YouTube before making it. હવે અહીંયા મેં looked up એક સાથે રાખ્યું છે. શું કામ? કારણ કે મેં જોઈ હતી કોઈ પર્ટિક્યુલર, અથવા હું એમ પણ કહી શકું, I looked the recipe up on the YouTube before making it, પણ એ બહુ કોમ્પ્લિકેટેડ સેન્ટેન્સ થાય. એટલે I looked up its recipe. I looked its recipe up on YouTube. આપણે એમ પણ કરી શકીએ છીએ અને આવી રીતે પણ આપણે રાખી શકીએ છીએ. આ બંને વર્ઝન કે ત્રણેય વર્ઝન એકદમ કરેક્ટ છે. નેક્સ્ટ છે લુક અપ ટુ. હવે લુક અપ જોયું, લુક ટુ જોયું, એના રિલેટેડ કઈ અર્થ છે કે નહીં? પણ ના, લુક અપ ટુ નો અર્થ થાય છે કોઈકને માટે માન હોવું. નથી તો આપણે કોઈ વસ્તુ ગોતી રહ્યા કે નથી કોઈના પર આધાર રાખી રહ્યા, પણ લુક અપ ટુ એટલે કોઈને માટે માન હોવું. To have a great respect for someone. તે તેના પિતાને તેના રોલ મોડેલ તરીકે જોવે છે, એટલે કે એને એના પપ્પા પર બહુ માન છે તો જ એને રોલ મોડેલ તરીકે જોવે છે ને. He looks up to his father as his role model. તે એટલે he role model તરીકે જુએ છે, એટલે કે એને માન છે, એટલે looks up to his father. કેની રીતે? તો રોલ મોડેલ તરીકે, એઝ his role model. Gita તેની મોટી બહેનને માન આપે છે. તો ગીતા તો ગીતા, પછી થર્ડ પર્સન સિંગ્યુલર વર્તમાન કાળમાં છે એટલે લુકનું થઈ જશે પાછું લુક્સ. લુક્સ અપ ટુ કોની? તેની મોટી બહેનને. Gita looks up to her elder sister. અચ્છા, હવે એલ્ડર અને ઓલ્ડરમાં પણ ફરક છે. ઓલ્ડર એટલે ઉંમરમાં જે મોટું છે ને આપણા સાથે રિલેટેડ નથી તો ઓલ્ડર, અને આપણા સગાવાલા હોય ત્યારે આપણે એલ્ડર નો ઉપયોગ કરવાનો. ઓલ્ડર સિસ્ટર નહીં, એલ્ડર સિસ્ટર. હવે આવી ગયા છે આપણે આજના છેલ્લા ફ્રેઝ ઉપર, look forward to. Look forward to એટલે આગળ, ફોરવર્ડ એટલે આગળ, લુક એટલે જોવું. પણ ના, આજે તમે જોયું કે લુક સાથે આપણે જ્યારે બીજા બીજા શબ્દો એડ કર્યા છે તો એનો આખો અર્થ બદલાઈ જાય છે. લુક ફોરવર્ડ ટુ નો અર્થ થાય છે ઉત્સુક હોવું. To wait for something pleasant, કંઈક સારું થાય ને એની રાહ જોતા હોય ને ત્યારે લુક ફોરવર્ડ નો ઉપયોગ કહેવાય. હું બેંગ્લોર જવા ઉત્સુક છું. બેંગલુરુ, બેંગ્લોર આપણે તો જનરલી બોલીએ છીએ. હું બેંગ્લોર જવા માટે ઉત્સુક છું. I am looking forward to going to Bangalore.
ઉત્સુક છું, ક્રિયા ચાલુ છે એટલા માટે લુકિંગ ફોરવર્ડ. પિયુષ નવા શહેરમાં શિફ્ટ થવાની રાહ જોઈ રહ્યો છે. અહીંયા પણ એ જોઈ રહ્યો છે એટલે આવશે તો કન્ટિન્યુઅસ ટેન્સ જ. પણ આપણે અહીંયા રાહ જોઈ રહ્યો છે, પણ એ એક્સાઇટેડ છે નવા શહેરમાં જવા માટે, એવું જો આપણે કહેવું હોય તો આપણે વેઇટિંગ ને બદલે લુકિંગ ફોરવર્ડ વાપરવું પડે. Piyush is looking forward to shift to a new city. આજે આપણે છે ને લુક વાળા દસ નવા નવા આપણે શબ્દ શીખ્યા, લુકની સાથે બીજું બીજું એડ કરીને. આ દસ ને તમે તમારી રીતે તો વાક્યમાં વાપરશો જ, પણ મેં તમને અહીંયા ત્રણ વાક્ય આપ્યા છે. આ ત્રણ વાક્યોનું તમે ટ્રાન્સલેશન કરી અને મને કમેન્ટ બોક્સમાં મોકલાવી દેજો. I'll be waiting for your comments. અને હા, સાથે સાથે જ આપણા વિડીયોને લાઈક કર્યો કે નહીં, અને એના તમારા ફ્રેન્ડ સાથે શેર કરો અને તમારા ફ્રેન્ડ્સને પણ કહો આપણી ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું. મળીએ તો પછી આવા જ કોઈક ઇન્ટરેસ્ટિંગ ટોપિક સાથે નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય એન્ડ ટેક કેર.